ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી લલિતાંબિકાય નમઃ. લલિતા સહસ્રનામના સ્તોત્રના રસાસ્વાદના વિડીયોની શૃંખલામાં આજે આપણે શ્લોક 28થી શરૂ કરીને લગભગ 35 સુધીનો અર્થ જોવાનો પ્રયત્ન કરશું. 24મા શ્લોકથી ભંડાસુર સાથેના વધની બધી વિગતો આવી રહી છે. એમાં 28મો શ્લોક જોઈએ. ભંડ સૈન્ય વધોદ્યુક્ત શક્તિ વિક્રમ હર્ષિતા નિત્યા પરાક્રમાટોપ નિરીક્ષણ સમુત્સુકા. આની અંદર જે નામ છે એના અર્થ જોવાનો પ્રયત્ન કરીએ. ભંડ સૈન્ય વધોદ્યુક્ત શક્તિ વિક્રમ હર્ષિતા એ આખું એક નામ છે. કહે છે કે ભંડાસુરની ચતુરંગીણી સેનાનો વધ કરવા પોતાની નકુલ આદિ શક્તિઓથી આનંદિત એવું નામ છે લલિતા માતાનું. અર્થાત અર્થ એનો એવો આપ્યો છે કે ભંડરૂપી જીવ પોતે શિવ હોવા છતાં દ્વૈત ભાવના સાંસારિક માયાને કારણે પોતાને જીવ જ માને છે. અનેક સ્વાંગ રચીને વિશ્વના મંચ પર વિશ્વેશ્વરને રીઝવવા માટે નાટક કરે છે અને તેનો એ ભ્રમ દૂર કરવા માટે દૈવી અદ્વૈત ભાવનાત્મક વૃત્તિરૂપ શક્તિઓ, એ શક્તિઓ કઈ તો ખેચરી, ભૂચરી, ગોચરી, દિક્ચરી આદિ શક્તિથી નવાવરણના દ્વૈતને હટાવીને આનંદ પ્રાપ્ત કરે છે અને એ શક્તિઓને કાર્યરત કરીને એવી રીતે જીવ આનંદને પ્રાપ્ત કરે છે. એવો અહીંયા અધ્યાત્મ ભાવ આપેલો છે. ત્યાર પછીનું નામ છે નિત્યા પરાક્રમાટોપ નિરીક્ષણ સમુત્સુકા. નિત્યા કલાઓ દ્વારા ભંડાસુરને પરાસ્ત કરવાના પરાક્રમને નિહાળવા માટે ઉત્સુક એવા દેવી. હવે આજે અહીંયા નિત્યાની વાત કરી છે તો નિત્યા કલાઓ એ 15 છે અને તે બધી તિથિ દેવતા પણ કહેવાય છે. શુક્લ તિથિની દ્યોતક છે. એમાં નામ છે એના કામેશ્વરી, ભગમાલિની, નિત્યક્લિન્ના, મેરુદંડા, વહ્નિવાસિની, વજ્રેશ્વરી, શિવદૂતી, ત્વરિતા, કુલસુંદરી, નિત્યા, નીલપતાકિની, વિજયા, સર્વમંગલા, જ્વાલામાલિની અને ચિત્રા.
આ કલાઓ દ્વારા ભંડાસુરના દમનક આદિ ચંદ્રગુપ્તાંત એવા 15 સેનાના ચક્રોના વધ માટે ઉત્સુક છે. એટલે ભંડાસુરના જે 15 સેના નાયકો છે, દમનક આદિ, એ બધાનો વધ કરવા માટે આ નિત્યાઓની શક્તિઓ એ બધી ઉત્સુક છે અને એને નિહાળી રહ્યા છે લલિતા માતા. એવો અહીંયા ભાવ આપેલો છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ, 29મો શ્લોક. ભંડપુત્ર વધોદ્યુક્ત બાલા વિક્રમનંદિતા મંત્રિણ્યંબા વિરચિત વિષંગ વધતોષિતા. ભંડપુત્ર વધોદ્યુક્ત બાલા વિક્રમનંદિતા. ભંડપુત્ર, ભંડાસુરના પુત્રોના વધ માટે ઉત્સુક એવા બાલા વિદ્યાના પરાક્રમથી ખુશ એવા લલિતા દેવી. હવે ભંડપુત્ર, ભંડના 30 પુત્રો હતા. એના ચતુર્બાહુ આદિ બધા આત્મતત્વના 24 અને વિદ્યા તત્વના 6, અને આ બધા જળ અને મિશ્ર ચૈતન્ય જળ સ્વરૂપ છે. જે ત્રણ પ્રકારના દોષ છે, મલદોષ, આણવ્ય દોષ અને કાર્મિક અને માયિક, એના 30 પ્રકાર એટલે અવિદ્યાના દ્યોતક છે, જે જીવને પરમ તત્વને પામતા રોકે છે. તો એ બધાને ભંડના પુત્રો તરીકે અહીંયા વર્ણવ્યા છે. તો એનો નાશ એ પરાંબાના નવ વર્ષની કન્યા, એ બાલા સ્વરૂપ જે લલિતા માતાનું સ્વરૂપ છે, એ સ્વરૂપમાં એ લલિતા માતા એનો વધ કરવાની કોશિશ કરે છે, વધ કરે જ છે. એવા બાલા વિક્રમ એટલે બાલા વિદ્યાનો, શ્રી વિદ્યાનો જે ક્રમ છે, એ ક્રમ જે ગુરુમુખથી પ્રાપ્ત થાય છે અને એ ક્રમ એનાથી એ ભંડપુત્રોનો એટલે અવિદ્યા આદિ જે બધા માયિક દોષના કીધા 24 અને 6 એમ કરીને, વિદ્યા તત્વના 24 અને જળ તત્વના 6, એવી રીતે બધા જે દોષ છે એને દૂર કરવાનું એ લલિતા માતા બાલા સ્વરૂપે કરે છે. એ લલિતા માતાનું સ્વરૂપ અહીંયા વર્ણવ્યું છે. ત્યાર પછીનું નામ છે મંત્રિણ્યંબા વિરચિત વિશુક્ર વધતોષિતા. મંત્રિણી માતા શ્યામલા દ્વારા વિશુક્ર દૈત્યના વધથી સંતોષ પામનાર.
વિશુક્ર એ પણ ભંડાસુરનો પુત્ર હતો. ભંડાસુર તેના સમયમાં બહુ જ બળશાળી અને દૈત્યનો મુખ્ય હતો અને તેનામાં ઈચ્છા માત્રથી સર્જન કરવાની શક્તિ પણ હતી. એટલે એણે તેના દક્ષિણ જમણા ભાગમાંથી વિશુક્ર અને ડાબા અંગમાંથી વિષંગ એવા બે પુત્રો ઉત્પન્ન કર્યા હતા. અને વિશુક્ર એટલે વિશેષ રૂપથી જીવને બહુ પ્રકારે દુઃખી કરનાર આવા અસુરને પરાંબાની સૂક્ષ્મ મંત્ર શક્તિથી દૂર કરી શકાય છે. જે કાંઈ અવિદ્યા કે આસુરી શક્તિ છે એ બધા શ્રી વિદ્યાના મંત્રોના સતત અભ્યાસથી અને લલિતા માતાના સતત એને શરણે જઈને એની ઉપાસના કરવાથી એ બધા દૂર થાય છે અને જીવ છે એ મોક્ષને પામી શકે છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ, 30મો. વિશુક્ર પ્રાણહરણ વારાહી વીર્યનંદિતા કામેશ્વર મુખાલોક કલ્પિત શ્રી ગણેશ્વરા. હવે વિશુક્ર પ્રાણહરણ વારાહી વીર્યનંદિતા એટલે અહીંયા વિશુક્ર લખ્યું છે, પણ આગળ વિશુક્રની વાત કરી એટલે અહીંયા વિષંગ એમ સમજવાનું છે કે વિષંગ દૈત્યનો પ્રાણ હરવામાં વારાહી દેવીના શૌર્યથી હર્ષિત એવા દેવી લલિતા. એટલે વિષંગ જે છે એ ભંડનો વામ ભાગથી જન્મેલો પુત્ર, આગળ જેમ કહ્યું એમ, અર્થાત વિપરીતગામી બુદ્ધિવાળો, પાપાંશથી જન્મેલો પાપ પુરુષ. અને વારાહી એટલે ઉન્મૂલન કરનારી શક્તિ, ઉપર તરફ લઈ જનારી શક્તિ, ઉર્ધ્વગામી શક્તિ. એ ભૂત શુદ્ધિની પ્રક્રિયામાં કુંડલીની શક્તિને જાગૃત કરનારી એવો આધ્યાત્મિક અર્થ થાય. એટલે વારાહી શક્તિ જે છે, જે ઉર્ધ્વગામી જીવને ઉર્ધ્વ તરફ લઈ જાય છે, તો એ વારાહી શક્તિથી વિસંગ દૈત્ય, વિપરીતગામી બુદ્ધિ અને પાપાંશનો નાશ થાય છે. એ રીતે આધ્યાત્મિક અર્થ સમજવાનો છે. ત્યાર પછીનું નામ છે કામેશ્વર મુખાલોક કલ્પિત શ્રી ગણેશ્વરા. કામેશ્વર શિવના મુખને જોવાથી ગણેશને ઉત્પન્ન કરનારા એવા પરાંબા. તો અહીંયા આધ્યાત્મિક અર્થ એવો બતાવ્યો છે કે પરાંબાની કૃપા દ્રષ્ટિથી કામેશ્વર રૂપી વિમર્શ શક્તિ તરફ દ્રષ્ટિ કરીને બુદ્ધિયોગથી અવિદ્યારૂપ અજ્ઞાનરૂપ વિઘ્નોને દૂર કરનારી મહાન દૈવી શક્તિરૂપ શ્રી ગણેશ, યાની પરમ જ્ઞાન અને પરમ વિદ્યા એવા બ્રહ્મભાવ ઉત્પન્ન કરનારા ગણેશની ઉત્પત્તિ બતાવી છે. બ્રહ્માંડ પુરાણમાં એક ઉલ્લેખ એવો પણ આવે છે કે લલિતા દેવીએ કામેશ્વર પર મુસ્કાનયુક્ત દ્રષ્ટિ કરી અને હાથી મુખવાળા મદ ઝરતા એવા દેવ પ્રગટ થયા.
એટલે આપણે જે ગણપતિની ઉત્પત્તિ જોઈ છે કે પાર્વતી માતા એનામાંથી ઉત્પન્ન કરી, એવી રીતે ગણેશ જ્ઞાન એવું લેવાનું છે કે કામેશ્વર રૂપી વિમર્શ શક્તિ તરફ દ્રષ્ટિ કરી અને બુદ્ધિયોગથી અવિદ્યારૂપ અજ્ઞાનનો નાશ કરનારા એવા પરમ જ્ઞાન સ્વરૂપ બ્રહ્મભાવ ઉત્પન્ન કરનારા દેવની ઉત્પત્તિ થઈ લલિતા દ્વારા, માતા લલિતા દ્વારા. હવે શ્લોક 21મો જોઈએ. મહાગણેશ નિર્ભિન્ન વિઘ્નયંત્ર પ્રહર્ષિતા ભંડાસુરેન્દ્ર નિર્મુક્ત શસ્ત્ર પ્રત્યસ્ત્ર વર્ષિણી. મહાગણેશ નિર્ભિન્ન વિઘ્નયંત્ર પ્રહર્ષિતા, મહાગણેશ દ્વારા વિઘ્નયંત્રના નાશથી હર્ષ પામનારી એવી લલિતા માતા. તો લલિતોપાખ્યાન અનુસાર બતાવે છે કે વિશુક્ર દ્વારા આ અવિદ્યારૂપ વિઘ્નયંત્ર દેવીની સેનાની મધ્યમાં ફેંકવામાં આવેલું, તેને યથાર્થ જ્ઞાનના સ્વામી મહાગણેશ દ્વારા નાશ કરવામાં આવ્યું અને તેથી સ્વાત્મદેવતારૂપ ભગવતી હર્ષ પામે છે. અર્થાત પરમતત્વ પરમ બ્રહ્મનું જ્ઞાન મેળવવા માટે અનેક અવિદ્યા અને અજ્ઞાનરૂપી આવરણો એ વિઘ્ન ઊભા કરે છે, જેને અહીંયા વિઘ્નયંત્ર એવો જે શબ્દ આપ્યો છે. એમાં યુદ્ધની અંદર એકબીજા સામસામે જે યંત્ર શસ્ત્રનો આઘાત કરતા હોય એવી રીતે ભંડાસુરે એવા વિઘ્નયંત્ર એની સેના ઉપર નાખ્યા. એનો અર્થ એ કે અવિદ્યા અને અજ્ઞાનરૂપી આવરણો એ પરમતત્વ પરબ્રહ્મનું જ્ઞાનમાં વિઘ્ન ઊભા કરે છે અને તેને પરમ જ્ઞાનની રૂપ શક્તિથી દૂર કરવા પડે છે. એટલે મહાગણેશ છે એને પરમ જ્ઞાનનું સ્વરૂપ આપ્યું છે, એટલા માટે કહે છે કે મહાગણેશ દ્વારા વિઘ્નયંત્રના નાશથી હર્ષ પામનારા. ત્યાર પછીનું નામ છે ભંડાસુરેન્દ્ર નિર્મુક્ત શસ્ત્ર પ્રત્યસ્ત્ર વર્ષિણી. ભંડાસુર દ્વારા છોડાયેલા અવિદ્યારૂપી શસ્ત્રોને યથાર્થ જ્ઞાનરૂપ અસ્ત્રોની વર્ષા કરીને નાકામ કરનારા એવા મહાવિદ્યારૂપ ભગવતી લલિતા દેવી. ત્યાર પછીનો 32મો શ્લોક જોઈએ. કરાંગુલી નખોત્પન્ન નારાયણ દશાકૃતિ મહાપાશુપતાસ્ત્રાગ્નિ નિર્દગ્ધા સુરસૈનિકા.
કરાંગુલી નખોત્પન્ન નારાયણ દશાકૃતિ, જેના હાથની આંગળીઓના નખમાંથી નારાયણ એટલે કે વિષ્ણુના 10 અવતારો ઉત્પન્ન થયા છે તેવા. હવે અહીંયા આધ્યાત્મિક અર્થ બતાવે છે કે હાથ એટલે કર્મ પ્રધાન ક્રિયાશક્તિનું દ્યોતક. ભંડાસુરના સર્વ સુરાસ્ત્રથી સમય સમય પર ઉત્પન્ન થયેલા રાવણ, હિરણાક્ષ, બલિ, સોમ આદિ અસુરોને મારવા માટે જે દેવીએ ક્રિયાશક્તિરૂપ 10 અવતારો જે નારાયણના થયા એ એમણે લલિતા દેવીએ નારાયણના 10 અવતારો કર્યા. એવી રીતે એમાં 10 અવતારોની ઉપર બીજો આધ્યાત્મિક અર્થ બતાવે છે કે જીવની 5 જાગૃત, સુસુપ્ત આદિ અવસ્થાઓ અને બ્રહ્મની 5 અવસ્થાઓ એ બધી અનાયાસ જ ઉત્પન્ન થઈ. એવી રીતે એ બધા એના ગૂઢ અર્થ આપેલા છે. તો અવિદ્યારૂપ જીવ ભંડાસુરની 10 ઇન્દ્રિયોના વિકારને દૂર કરનાર 10 મહાશક્તિને અનાયાસ ઉત્પન્ન કરનાર મૂળ મહાશક્તિ દેવી ત્રિપુર સુંદરી. એવી રીતે એનો ગૂઢ અર્થ આપેલો છે. ત્યાર પછીનું નામ જોઈએ, મહાપાશુપતાસ્ત્રાગ્નિ નિર્દગ્ધા સુરસૈનિકા. મહાન પાશુપતાસ્ત્રના તેજથી આસુરી સેનાને નિઃશેષ દહન કરનાર દેવી. હવે પશુપતિ અર્થાત શિવ અને રુદ્રથી માંડીને પિશાચ સુધીના એ બધા પશુ કહેવાય અને તેના પતિ એટલે કે સ્વામી એટલે પશુપતિ શિવ. સૂક્ષ્મ અર્થ એનો મંત્રાત્મક છે કે શિવ આકાશ તત્વના અધિષ્ઠાતા દેવ છે અને આકાશ તત્વોમાં સર્વ તત્વોનો લય થાય છે, એટલે આસુરી સેના, આસુરી સર્ગનો પણ લય થઈને માત્ર સત્વગુણ જ રહે છે. એટલે મહાપાશુપતાસ્ત્રના તેજથી આસુરી સેનાને નિઃશેષ દહન કરનાર દેવી, એવો એનો અર્થ છે. ત્યાર પછી 33મો શ્લોક જોઈએ. કામેશ્વરાસ્ત્ર નિર્દગ્ધ સભંડાસુરશૂન્યકા બ્રહ્મોપેન્દ્ર મહેન્દ્રાદિ દેવસંસ્તુત વૈભવા. કામેશ્વરાસ્ત્ર નિર્દગ્ધ સભંડાસુર શૂન્યકા. કામેશ્વરાસ્ત્ર નામના અસ્ત્રથી ભંડાસુર સહિત તેની પૂરી સેના અને એના સઘળા સૈનિકોને સંપૂર્ણપણે દહન કરનાર. અહીં સૂક્ષ્મ અર્થમાં કામેશ્વર મંત્રની વાત છે. તેના નિરુપાધિક વિમર્શ શક્તિના જ્ઞાનથી જીવ પંચશૂન્યક અર્થાત પંચકોશ જે છે આપણા અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય કોષ, એનાથી ઉપર જઈને તુરીયાતીત અવસ્થા એ જીવ પ્રાપ્ત કરે છે. અર્થાત વિજ્ઞાનમય સુધીના શરીરોને બાળીને આનંદમય અને બ્રહ્મમય બનાવી દે છે અને એ છે કામેશ્વરાસ્ત્ર. બધા ઘણા ગૂઢ અર્થો એની અંદર આપેલા છે, સમજવાની આપણે કોશિશ કરીએ છીએ. ટૂંકમાં એટલું જ કહેવા માગે છે કે જે કંઈ અવિદ્યારૂપ જગતની અંદર પ્રવર્તેલું છે એ દરેકનો નાશ દેવી પોતાના લલિતામય સ્વરૂપથી કરે છે અને જીવને આનંદમય અવસ્થા સુધી પહોંચાડે છે. ત્યાર પછીનું નામ છે બ્રહ્મોપેન્દ્ર મહેન્દ્રાદિ સ્તૂયમાનાત્મ વૈભવા. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર આદિ મહાન દેવતાઓ વડે જેના પરાક્રમી વૈભવની સ્તુતિ કરાય છે તે આપણે દુર્ગા સપ્તશતીમાં પણ જોયું છે કે મહિષાસુર અને ચંડમુંડ, શુંભ નિશુંભના વધ પછી દેવોએ દરેક વખતે માતાજીની સ્તુતિ કરે છે. ચોથા અધ્યાયની જે શક્રાદય સ્તુતિ છે એ પણ એ રીતે મહિષાસુરને માર્યા પછીની દેવોએ કરેલી સ્તુતિ છે. એવી રીતે ભંડાસુર વગેરે દૈત્યોને માર્યા પછી દેવો બ્રહ્મોપેન્દ્ર મહેન્દ્રાદિ એટલે બ્રહ્મા, ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર આદિ બધા મહાન દેવતાઓ એ જેના પરાક્રમ વૈભવની સ્તુતિ કરે છે એવા દેવી. એટલે અહીંયા એનું બધી ભંડાસુર સાથેના યુદ્ધની જે વાતો છે એ અહીંયા સુધી પૂરી થાય છે. હવે અહીંયા આ પછીના જે શ્લોક આવે છે એની અંદર દેવીનું મંત્ર સ્વરૂપ છે એ પ્રગટ કર્યું છે. તો 34મો શ્લોક જોઈએ. હરનેત્રાદિસંદગ્ધ કામ સંજીવનૌષધિ શ્રીમદ્વાગ્ભવકૂટૈક સ્વરૂપ મુખપંકજા. હરનેત્રાદિસંદગ્ધ કામ સંજીવનૌષધિ. શિવના નેત્રથી, ત્રિનેત્રથી અગ્નિજ્વાળામાં ભસ્મ થયેલા કામદેવને સમ્યક સ્વરૂપે જીવાડનારા લલિતા દેવી. અર્થાત શિવ દ્વારા દહન કરાયેલ કામદેવને અવિદ્યાના આવરણવાળા જીવરૂપ ભંડાસુર થયો અને તેનો શ્રી વિદ્યારૂપથી સમ્યક જ્ઞાનથી સ્વસ્વરૂપને પ્રાપ્ત કરાવી અને મોક્ષનો અધિકારી બનાવ્યો. અર્થાત દેવીની ઉપાસના, શ્રી વિદ્યાની ઉપાસનાથી જીવ મોક્ષની અને બ્રહ્મતત્વની પ્રાપ્તિ કરી શકે છે. એટલે શિવના નેત્રથી જે બાળેલો કામદેવ હતો એને સંજીવન ઔષધિ. તો કેવી રીતે કે પહેલાં તો એ અસુર તરીકે જન્મ્યો, અવિદ્યા સ્વરૂપ જીવ જન્મ્યો હતો, પણ એને પોતાની વિદ્યાથી, પોતાની ઉપાસનાથી, શ્રી વિદ્યાના મંત્રોથી એને મોક્ષ સુધી પહોંચાડવાનું કામ કર્યું. એટલે સંજીવની ઔષધિ એને આપી પોતાની શ્રી વિદ્યારૂપ અને એને બ્રહ્મતત્વની પ્રાપ્તિ કરાવી. ત્યાર પછીનું નામ છે શ્રીમદ્વાગ્ભવકૂટૈક સ્વરૂપ મુખપંકજા. મહામહિમામય વાગ્ભવકૂટ એ મંત્ર સ્વરૂપ દેવીનું બતાડ્યું છે કે જેનું મુખ કમળ છે, સ્વરૂપ મુખપંકજા. એ પંચદશી વિદ્યાના ત્રણ કૂટ બતાવ્યા છે, ત્રણ સ્વરૂપ બતાવ્યા છે, સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ. અને કુંડલીની શક્તિ પણ ત્રણ પ્રકારની કહી છે. પાંચ વર્ણોની મુખમાંથી ઉત્પત્તિ, વાણી રૂપે ઉપરનો ભાગ મુખ છે, એટલે કચટ તપ એ બધા વર્ણો ગળામાંથી જ ઉત્પન્ન થાય છે, એટલે એને વાઘભવ કૂટૈક કીધા છે. એટલે આગળ પણ આગળના શ્લોકમાં આવશે, એમાં બીજા જે ત્રણ કૂટ છે એની પણ વાત આગળ આવે છે. આપણે શ્લોક 35મો જોઈએ. કંઠાધઃ કટિપર્યંત મધ્યકૂટસ્વરૂપિણી શક્તિકૂટૈકતાપન્ન કટ્યધો ભાગધારિણી. કંઠાધ કટિપર્યંત મધ્યકૂટ સ્વરૂપિણી, ગળાની નીચેથી કમર સુધીનો ભાગ જે છે એ મધ્યકૂટ, મધ્યભાગ સ્વરૂપ કહેવાય છે અને એને કામકૂટ કહેવાય છે કે જે છ વર્ણોનો બનેલો છે. હવે પંચદશાક્ષરી મંત્ર જે છે ક એ ઈ લ રીમ, હ સ ક હ લ રીમ અને સ ક લ રીમ, એના ત્રણ ભાગ પાડેલા છે. પહેલાં જે પાંચ અક્ષરો છે ક એ ઈ લ રીમ એ વાગ્ભવ કૂટૈક છે. પછી હ સ ક હ લ રીમ એ મધ્યકૂટ કહેવાય છે અને સ ક લ રીમ એ શક્તિકૂટ કહેવાય છે. આનું આ મંત્રો જે છે એ બધા ગુરુના મુખ, એનું જ્યારે ગુરુ જ્ઞાન આપે ત્યારે જ એને તમે વધારે એની અંદર ઊંડાણથી સમજી શકો. અત્યારે આપણા શાબ્દિક અર્થ પ્રમાણે અત્યારે આપણે આટલું સમજવાનું કે આ જે મંત્ર છે શ્રી વિદ્યાનો એના ત્રણ વિભાગ છે અને એને વાગ્ભવકૂટ, મધ્યકૂટ અને શક્તિકૂટ કહેવાય છે. ત્યાર પછીનું નામ છે શક્તિકૂટૈકતાપન્ન કટ્યધો ભાગધારિણી. કમરની નીચેના ભાગને શક્તિકૂટ સ્વરૂપમાં ધારણ કરનારી. શક્તિકૂટ એ ચાર વર્ણનો બનેલો છે અને એ ત્રીજો ભાગ છે. આપણે જે છેલ્લા જોયા સ ક લ રીમ એ ચાર વર્ણનો બનેલો એ શક્તિકૂટ છે.
એવી રીતે જે પંચદશાક્ષરી અને ષોડશાક્ષરી મંત્ર છે એના બધા ગૂઢ અર્થો જે છે એ ગુરુ દ્વારા જ સમજી શકાય છે, એટલે આપણે એની અંદર બહુ ઊંડાણપૂર્વક નહીં જઈ શકીએ. તો અહીંયા આપણે આટલા શ્લોકનું રસાસ્વાદ લેવાનો પ્રયત્ન કર્યો. આશા રાખું છું કે આપ સૌને પણ આ રસ લઈને આનંદ આવતો હશે. તો આવતા વિડીયોમાં આપણે ફરી આગળના શ્લોક સાથે મળશું. ત્યાં સુધી જય અંબા, જય હાટકેશ, જય શ્રી લલિતા માતા.